નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાકમાં વીસ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વીસ જિલ્લામાં ક્યારે અને કેવો વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં આગામી વીસ જિલ્લામાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે વીસ જિલ્લામાં સામાન્ય વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના મતે દાહોદ, મહીસાગર, પંચમહાલ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં વરસાદ વરસી શકે છે. સંઘ પ્રદેશ દીવમાં પણ વરસાદ વરસી શકે છે. રાજ્યમાં હજુ ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના મતે મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. જ્યારે સત્યાવીસ જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, અમરેલી તેમજ ભાવનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં વરસાદની સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. ભારે પવન અને ગાજવીજ સાથે પંચમહાલ, મહીસાગરમાં ભારે વરસાદ પડી શકે છે. ડાંગ, આણંદ, ખેડા સહિત સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યો છે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં પણ સારા વરસાદની આગાહી છે. હાલ પણ રાજ્યને ચોમાસાએ આવરી લીધું છે. છેલ્લા ચોવીસ કલાકમાં મોટાભાગના જિલ્લામાં ચોમાસાએ એન્ટ્રી કરી દીધી છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રેપન તાલુકામાં વરસાદ નોંધાવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.